નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સંતરામપુરથી અમારા સંવાદદાતા ગણપત ડામોર, કેમેરામેન સુરેશ ડામોર સાથે. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકા અને કડાણા તાલુકામાં આમ આદમી પાર્ટીમાં મોટા ભંગાણ. મહીસાગર જિલ્લાના સંતરામપુર ખાતે કડાણા તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં કેસરીયો ધારણ કર્યો. મળતી માહિતી અનુસાર ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ તારીખ 10/2/2024ના રોજ સંતરામપુર ખાતે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની રાષ્ટ્રીય પ્રથમની નીતિથી પ્રેરાઈ અને આમ આદમી પાર્ટીની વિચારધારાથી વિમુક્ત થયેલા કડાણા તાલુકાના આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકરો રાષ્ટ્રવાદી અને વિકાસલક્ષી વિચારધારા ધરાવતી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા કાર્યકર્તાઓનું ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. Bureau report, I7 news Gujarati, હરમેશ સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.